અયોધ્યામાં રામ મંદિરનું સપનું સાકાર થતા કારસેવકોમાં ખુશીનું મોજું. દિયોદર ખાતે સંગીત સંધ્યા આરતી યોજાઈ, મોટી સંખ્યામાં બહેનો પણ જોડાઈ, સમગ્ર માહોલ ભક્તિમય બન્યો. અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશભરમાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે, ત્યારે દિયોદરના કારસેવકે તો રામ મંદિરનું સ્વપ્ન સાકાર થતા અનેરી ખુશી વ્યક્ત કરી હતી. અયોધ્યામાં રામ જન્મભૂમિ બાબરી મસ્જિદના પાંચસો વર્ષ જૂના વિવાદોનો અંત આવ્યો છે, જેનો સૌથી વધુ ખુશી ઓગણીસો બાણુંમાં છઠ્ઠી ડિસેમ્બરે અયોધ્યામાં કાર સેવા માટે ગયેલા કાર સેવકો વ્યક્ત કરી રહ્યા છે. દિયોદર ખાતે પણ આઝાદ ચોક ખાતે રાત્રિના સમય સંગીત સંધ્યા આરતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો દ્વારા સંગીત ભજન રજૂ કરાયા હતા અને ત્યારબાદ મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવેલ, જેમાં એક સાથે દિયોદર શહેરની મહિલાઓએ પણ એકસાથે મહાઆરતી યોજી હતી. જેમાં બીજી તરફ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શહેરને શણગારવામાં આવ્યું હતું, જેમાં સેવાભાવી સંગઠન દ્વારા અયોધ્યા ખાતે ગયેલા કાર સેવકોનું કંકુ તિલક અને રામલલાના ખેસથી અભિવાદન કરેલ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. રામજી મંદિરના પૂજારી બાલકૃષ્ણભાઈ ત્રિવેદીએ જણાવ્યા મુજબ છઠ્ઠી ડિસેમ્બરે બાબરી ઢાંચો ધ્વસ્ત કરવામાં કારસેવકોનો જુસ્સો અને જોમ જોતા જાણે દિવ્ય શક્તિનો દોરી સંચાર હોય તેવી અનુભૂતિ થઈ હતી. હવે અયોધ્યામાં શ્રીરામ મંદિરનું સ્વપ્નનું સાકાર થતાં તેઓ અત્યંત ખુશી વ્યક્ત કરી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
અમારા આપણા હિન્દુ ધર્મના આરાધ્ય ભગવાન શ્રી રામજીનું જ્યારે અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એ નિમિત્તે અમે દિયોદરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ હિન્દુ સનાતન ધર્મ સમાજ દ્વારા અહીંયા દિયોદરમાં સંતવાણીનો સંધ્યા કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર અમે આજે હનુમાન ચાલીસાનો પાઠ અને મહાઆરતી અને સાથે સંગીત સંધ્યાનો પણ એક આયોજન કર્યું હતું. એમાં સમગ્ર દિયોદરની જનતા, ધર્મની જનતા, રામ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો, રાસ ગરબા પણ રમ્યા અને આ કાર્યક્રમની અંદર ખૂબ મજા આવી. દરેક કાર્યકર્તાઓ, સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાણા.
જય શ્રી રામ. આજે દિયોદર ગામ એ અયોધ્યા બની ગયું છે. દિયોદર ગામની અંદર આખા ગામની અંદર રોશની કરવામાં આવી છે. ઠેર ઠેર ભગવી ધજાઓ લગાવી દેવામાં આવી છે. આજે આઝાદ ચોકની અંદર સંગીત સંધ્યાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સંગીત સંધ્યાની અંદર બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. બહેનો દ્વારા મહાઆરતી, મહાપ્રસાદનું વિતરણ અને રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સંગીત સંધ્યાની અંદર ઓગણીસો બાણું ની અંદર કાર સેવક તરીકે જે લોકો ગયા હતા, સાત કાર સેવકો હતા, એમાંથી ચાર કાર સેવકો અહીંયા હાજર હતા, જેઓનું સન્માન શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું. અયોધ્યાની પ્રતિમા પણ આપવામાં આવેલી, અયોધ્યા મંદિરની, અને એ લોકોનું પોતાની જે આપવીતી હતી એ પણ એમને અહીંયા શેર કરેલી હતી. આજથી દિયોદર ગામની અંદર બાવીસ તારીખ સુધી અવનવા કાર્યક્રમો કરવામાં આવશે. દિયોદર એ અયોધ્યા, મિની અયોધ્યા બની ગયું છે. દિયોદરની અંદર જાહેરમાં ઠેર ઠેર રોશની કરવામાં આવી છે. દરેક મંદિરને પણ રોશની કરવામાં આવી છે અને દિયોદર એ એક અયોધ્યા જેવું વાતાવરણ આજે ઊભું કરવામાં આવ્યું છે.